અલ્કેશભાઈ, તમારો સવાલ છે કે કોઈ વાક્યનું રટણ કરીએ એટલે આપણે એના જેવા બની જઈએ. જેમ કે હું પરમાત્મા છું, એનું સતત રટણ કરવાથી, આ વાક્યનું સતત રટણ કરવાથી પરમાત્મા બની જવાય, એવો તમારો સવાલ છે અલ્કેશભાઈ. રટણ કરવાથી જો પરમાત્મા બની જવાતું હોત ને, તો હું અને તમે આપણે બધા ક્યારનાય પરમાત્મા બની ગયા હોત. તો પછી મહાવીર ભગવાને સાડા બાર વર્ષ સુધી જંગલમાં રહીને મેડિટેશન કરવાની શું જરૂર હતી? ઘરે બેસીને રટણ ના કર્યા કરત ને પરમાત્મા બની જાત. આપણા બધાનો આ બધો પુરુષાર્થ તો પરમાત્મા બનવા માટેનો જ છે ને. આ બધો પુરુષાર્થ આપણે પરમાત્મા બનવા માટે જ કરીએ છીએ ને. તો પછી જો રટણ કરવાથી જ પરમાત્મા બની જવાતું હોત તો સામાયિક, પૌષધ આ બધું કરવાનું શું કામ છે ભાઈ? ચારિત્ર લેવાનું પણ શું કામ છે? રટણ કર્યા કરો ને પરમાત્મા બની જાઓ. એટલે આવી બધી વાતોમાં વિશ્વાસ કરવો નહીં. હવે સમજો, હું પરમાત્મા છું એમ સતત રટણ નથી કરવાનું, પણ સતત એ જાગૃતિ રાખવાની છે કે હું પરમાત્મા છું. જો મારો આત્મા સંપૂર્ણપણે કર્મ મુક્ત બને તો એનું સ્વરૂપ પરમાત્મા છે. સતત આ જાગૃતિ રાખવાની છે કે આ દેહ તે હું નથી, હું પરમાત્મા છું, દેહથી અલગ છું, હું અજર અમર છું, દેહ તો નાશવંત છે. જો સતત એ યાદ રહી જાય કે હું પરમાત્મા છું, તો આપણે કેટલા બધા પાપમાંથી બચી જઈએ. દેહને શણગારતી વખતે, દેહને પંપાળતી વખતે જો એ સતત યાદ રહે કે હું કોની મરમ્મત કરું છું, જે મારું નથી, જે ટેમ્પરરી છે એની, હું તો પરમાત્મા છું. આપણે આ બધું કરી શકીએ છીએ કેમ કે આપણે વિસરી જઈએ છીએ કે હું પરમાત્મા છું. જો યાદ હોય તો જરૂર પૂરતી સાર સંભાળ લઈને બહાર નીકળી જઈએ, એટલે દેહની આડ પંપાળમાંથી બહાર નીકળી જઈએ. ભાડાના ઘરમાં વળી આટલો મોહ શું કરવો? દેહમાંથી ખસ ને આત્મામાં બસ.
જૂઠ બોલતી વખતે, વ્યાભિચાર સેવતી વખતે, ચોરી કરતી વખતે, હસી મજાક કરતી વખતે જો સતત એ યાદ હોય કે હું પરમાત્મા છું, તો તમે એવું કરી જ નહીં શકો. તમે જૂઠ બોલી જ નહીં શકો, તમે વ્યાભિચાર કે ચોરી કરી જ નહીં શકો, કેમ કે તમે જાગ્રત છો કે હું પરમાત્મા છું. આવું કરીશ તો મારા જ આત્મા પર કર્મ ચડશે. તો શું હું મારા જ આત્માને દુઃખી કરવા માંગુ છું? શું હું એટલો બધો ક્રૂર બની શકું? શું હું મારા જ આત્માનો ઘાત કરું? હું મારા જ આત્માનો હિંસક બનું? ના. હવે જાણી ગયો છું કે આ દેહ તે હું નથી, હું તો પરમાત્મા છું. હવે એવું કોઈ પાપ નહીં કરું કે મારા જ આત્માને દુઃખી થવું પડે. કયું છે ને, બોલે ઈ બીજો નહીં પરમાત્મ પોતે, અજાણ્યાને આંધળા દૂર દૂર ગોતે. બરાબર છે ને? આ કેમ બોલી શકાય છે? કેમ કે અંદર પરમાત્મા છે, આત્મા છે. આત્મા જતો રહે ના બોલી શકાય. એ અંદર જ છે, એને દૂર દૂર શોધીએ છીએ, કેમ કે અજ્ઞાની છીએ. પણ ના, હવે હું અજાણ્યો નથી, જાણી ગયો છું કે હું જ પરમાત્મ છું. કોઈની પાસે ભીખ માંગવાથી તમને તમારો પરમાત્મ નહીં મળે. હું પરમાત્મ છું એમ સતત રટણ કરવાથી પણ પરમાત્મ નહીં બનાય, પણ હું પરમાત્મ છું એ સતત યાદ રાખવાથી એક ક્ષણ પણ ન વિસરાય કે હું પરમાત્મ છું. તો એક આત્મા તરીકે તમે પાપ કેવી રીતના કરશો? કોઈની જોડે ઝઘડો કેવી રીતના કરશો? કોઈના પર રોફ કે કેવી રીતના જમાવશો? કેમ કે તમને યાદ છે કે તમે પરમાત્મા છો અને સામેવાળો પરમાત્મા છે. પછી એની જોડે ઝઘડો જ નહીં કરી શકો. તમે ઝઘડો કરી શકો છો કેમ કે તમે વિસરી જાઓ છો કે તમે પરમાત્મા છો. તો સતત એ યાદ રાખવાથી કે હું પરમાત્મા છું તો કેટલાય પાપમાંથી બચી જશો. અને જેટલું પાપ કરવામાંથી બચશો તેટલું જ મનને સ્થિર કરી શકશો. મન વચન કાયાથી સ્થિર થશો અને હું પરમાત્મ છું એ જાગૃતિ સાથે હશે, સતત હશે, તો નવા કર્મ નહીં બંધાય, નવા કર્મનો આશ્રવ નહીં થાય. અને આશ્રવ નહીં થાય તો જૂના કર્મ ઉદીરણામાં આવશે.
અને જૂના કર્મને પણ ક્ષમતામાં રહીને સતત જાગૃત રહીને કે હું પરમાત્મ છું એ જાગૃતિ સાથે જો એને નિર્જરવામાં આવે તો આત્મા કર્મોના ભારથી હળવો થઈ જરૂર એક દિવસ પરમાત્મ બની જાય. માટે હું પરમાત્મ છું એમ રટણ કરવાથી નહીં, પણ હું પરમાત્મ છું એમ સતત જાગૃતિ રાખી સાધના કરવાની છે. કર્મોને ખપાવવાના છે, પાપથી પાછા હટવાનું છે, બારે બાર તપનો સમન્વય કરવાનો છે ને ઊંડા ઉતરવાનું છે ધ્યાનમાં. એના વગર કર્મો ખપે નહીં ને એના વગર કોઈ મુક્તિ મળે નહીં અને એના વગર પરમાત્મા બની શકાય નહીં. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.